તો ધારીના દિતલા ગામે કુદરતની અજીબ કમાલ, પાંચ પાનના બિલીપત્રના ત્રણ દુર્લભ વૃક્ષો જોવા મળ્યા. ખેડૂત ukabhai bhatti દરરોજ આ પાંચ પાનના 200 થી 300 બિલીપત્ર ઉતારી શ્રદ્ધાળુઓને ફ્રીમાં આપે છે. દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન બિલીપત્ર લેવા શિવ ભક્તોનો ભારે ઘસારો જોવા મળે છે. શું છે આ પાંચ પાનના બિલીપત્રનો મહિમામાં, જુઓ આ report માં.
ઇન્દુ સમદેહ ઉમારમન કરુણાયન જાહિદીન પરને કરહુ કૃપા મર્દન મયન. શ્રાવણ માસમાં આપ બધાને ખૂબ ખૂબ મહાદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય એ અર્થે આજે અમે ukabhai bhattiની વાડીએ આવ્યા છીએ. આ વાડીમાંથી જે ભગવાન મહાદેવની કૃપાથી, શિવજીની અનન્ય કૃપાથી એક જ બિલ્વ વૃક્ષ છે, એમની અંદરથી 11 મુખ સુધી પાન મળેલા છે. શિવપુરાણમાં એવો એક પુરાવો આવે છે કે ભગવાન શિવજીની પૂજામાં રાવણે 21 મુખી બિલ્વપત્રથી પૂજા કરી હતી, પણ એ બહુ દુર્લભ છે. આજે આ સંજોગમાં ધારી તાલુકાના આ ગામની અંદર દીતલામાં ઉકાભાઈની વાડીમાંથી અમને દર વખતે અમારી પાર્થિવ પૂજામાં એની સેવા હોય છે. 11 મુખી બિલ્વપત્ર આપે છે, પંચમુખી બિલ્વપત્ર આપે છે. જેમ જેમ પર્સનમ પાપ નાશનમ, શાસ્ત્ર તો એમ કહે છે કે બિલ્વપત્રનો સ્પર્શ કરવાથી જન્માંતરોના પાપ નાશ થાય છે અને અર્ચન કરવાથી, બિલ્વપત્ર દ્વારા પૂજન કરવાથી, ભગવાન શિવને અર્પિત કરવાથી, પંચમુખ છે ભગવાન શિવ, પંચાનંદ છે ભગવાન શિવ, અખંડાનંદ છે. એ બધાયમાં પ્રકૃતિનો ભાવ અર્પ કરતા બધાય સાધકોને અહીંથી એવી બિલ્વની સેવા મળે છે. અને બિલ્વનું એવું પુણ્ય છે કે એમના સ્પર્શ કરવાથી જીવનના દુર્લભમાં દુર્લભ મોકાને ભગવાન શિવનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે. અર્થમાં કહેવાનો મારો ટૂંકો અર્થ એવો છે કે બહુ ટૂંકમાં કહું તો મહાદેવજીની કૃપા બધાને પ્રાપ્ત થાય એ અર્થે અહીંયા અનન્ય મહિમા કરવામાં આવ્યો છે. એક એક પર્ણનો, ત્રણ પાનનો તો એવો મહિમા કર્યો છે કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિઆયુધ્યમ ત્રિનેત્રમ ત્રિજન્મ પાપ સંહારકમ મેઘ બિલ્વ શિવાર પરમસ્તુ. ત્રણ જન્મના દોષોને દૂર કરનાર ભગવાન બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પ્રતિક રૂપ સામાન્ય બિલ્વપત્રમાં પછી બહુ એવું નહીં કરવું કે આ મળે કે ન મળે. ભગવાનની પૂજામાં બિલ્વ ભેમ ઠાકોરજીની પૂજામાં તુલસીજી વિના ભગવાનની પૂજા અધૂરી રહે. એમ શ્રાવણ માસની અંદર હરેક શિવ ભક્તો ભગવાનને રાજી કરવા માટે આમાં રામ નામ લખી અને અર્પિત કરે ને ભગવાન અખંડાનંદ શિવને અર્પિત કરાવે ને તો ભગવાન રાજી થાય ને આપણા આખા ભારતની ઉપર ભગવાન શિવનો રાજીપો વરસે એવી મારી શુભકામના સાથે આપ બધાના હર હર મહાદેવ, જય સીતારામ.
ભોળાનાથની કૃપાથી એક ઝાડ એવું ઉગ્યું છે, એમાં પંચમુખી પાન આવે છે અને 90% પંચમુખી આવે છે. અમુક ટકા હાથનું પાન એમાં નીકળે છે, પણ બહુ ઓછા જવલે નીકળે છે અને માણસો બહાર બહારથી લેવા આવે.
જે rajkot, જુનાગઢ જ્યાંથી લેવા આવે કે અડખે પડખે કોઈ ગામમાંથી લેવા આવે તો હું એને પાન અહીંથી આપું છું. કોઈ એનો પૈસા કે કોઈ સ્વાર્થ મારે છે નહીં, નિસ્વાર્થે હું બધાને પાન આપું છું. અને દરરોજ માણસો પાન લેવા આવે છે. 11 પાનનું જબલું બનાવી અને હું બધાને આપું છું, કોઈ સ્વાર્થ નહીં, અને બધાને આપું છું.
દરરોજના કેટલા હપ્તા છે?
દરરોજના 70, 50, 60 જબલા બનાવી છે અને બધાને એક એક જબલું જે આવે ને લેવા આવે ને એક એક જબલું.